એકથી છ સંખ્યાઓ ધરાવતા છ બાજુવાળા નિયમિત પાસાનો ઉપયોગ કરીને હરોળમાં ત્રણ વખત બેકી સંખ્યાઓ ફેંકવાની સંભાવના શોધો. તો સૌપ્રથમ દરેક વખતે પાસો ફેંકવાની સંભાવના શોધીએ. પાસો ફેંકીને બેકી સંખ્યા મેળવવાની સંભાવના શોધીએ. માટે છ બાજુવાળો પાસો ફેંકીને છ બાજુવાળો પાસો ફેંકીને બેકી સંખ્યા મેળવવાની સંભાવના શોધીએ, જેને આ પ્રમાણે લખી શકાય. અહીં કુલ પરિણામ કેટલા હોઈ શકે? આપણે એક મેળવી શકીએ, બે મેળવી શકીએ, ત્રણ, ચાર, પાંચ કે છ મેળવી શકીએ. હવે આમાંથી કેટલા પરિણામ આપણી શરતને સંતોષે છે? આપણે અહીં બેકી સંખ્યા મેળવવા માંગીએ છીએ. તે બે હોઈ શકે, ચાર હોઈ શકે અને છ હોઈ શકે. માટે અહીં જે ઘટના તમારી શરતને સંતોષે છે, જે તમારી જરૂરિયાતને સંતોષે છે, તેવી કુલ શક્ય ઘટના ત્રણ છે, જેનાથી આપણને બેકી સંખ્યા મળી શકે. અને અહીં કુલ શક્ય પરિણામો છ છે. ભાગ્યા છ, ત્રણના છેદમાં છ એ એકના છેદમાં બેને સમાન છે. હવે જ્યારે આપણે પાસાને એક વખત ફેંકીએ ત્યારે આપણને આ સંભાવના મળે છે, પરંતુ તેઓ આપણને પાસાને ત્રણ વખત ફેંકવાનું કહે છે અને આ બધી જ ઘટનાઓ સ્વતંત્ર ઘટનાઓ થશે. તમે જ્યારે પાસાને દરેક વખતે ફેંકો છો એ પછીની ઘટનાને અસર કરતું નથી. પછી જ્યારે આપણે પાસાને બીજી વખત ફેંકીશું ત્યારે તેને તે અસર કરશે નહીં. માટે પાસાને ત્રણ વખત ફેંકવાની સંભાવના બરાબર પાસાને ત્રણ વખત ફેંકવાની સંભાવના બરાબર પાસાને એક વખત ફેંકવાની સંભાવના, પાસાને એક વખત ફેંકવાની સંભાવના અહીં આના બરાબર આ છે, ગુણ્યા ફરીથી આ જ આવશે, માટે હું તેને કોપી કરીને પેસ્ટ કરીશ આ પ્રમાણે, ગુણ્યા ફરીથી આ જ આવે આ પ્રમાણે. આમ અહીં પાસાને એક વખત ફેંક્યું, આ બે વખત ફેંક્યું અને આ ત્રણ વખત ફેંક્યું. માટે આના બરાબર એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે, જેના બરાબર એકના છેદમાં આઠ થાય. આમ જ્યારે તમે પાસાને એક જ હરોળમાં ત્રણ વખત ફેંકો ત્યારે બેકી સંખ્યા મેળવવાની સંભાવના એકના છેદમાં આઠ છે. કુલ આઠ શક્ય પરિણામોમાંથી ફક્ત એક જ ઘટના તમારી આ શરતને સંતોષે.